પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના બ્રુનેઈ પ્રવાસનો આજે બીજો દિવસ. વિશ્વના સૌથી ધનિક સુલતાન હાજીન હસનલ બોલકિયા સાથે પ્રતિનિધિ મંડળ સ્તરની કરશે વાતચીત. અનેક મહત્વની સમજૂતીઓ પર થશે હસ્તાક્ષર. બ્રુનેઈ બાદ સિંગાપુર માટે થશે રવાના. સિંગાપુરના પ્રધાનમંત્રી સાથે કરશે મુલાકાત. હરિયાણા વિધાનસભાની ચૂંટણી માટે આજે ભાજપ અને કોંગ્રેસ જાહેર કરી શકે છે પહેલી યાદી. તો જમ્મુ કાશ્મીરમાં તમામ પક્ષોએ પ્રચાર માટે લગાવ્યું જોર. રાહુલ ગાંધી રામબન અને અનંતનાગમાં કરશે ચૂંટણી પ્રચારની શરૂઆત. લખનૌમાં સંરક્ષણ મંત્રી રાજનાથસિંહની અધ્યક્ષતામાં મળશે ત્રણેય સેનાનું સંયુક્ત કમાન્ડર સંમેલન. એક જ સ્થળે તમામ કમાન્ડર સાથે સુરક્ષા મુદ્દે થશે મહત્વની ચર્ચા. સંમેલનની થીમ છે સશક્ત અને સુરક્ષિત ભારત. સ્ટાઇપેન્ડ મુદ્દે 2 દિવસથી રાજ્યમાં ચાલતી જુનિયર તબીબોની હડતાળનો આવ્યો અંત. મુખ્યમંત્રી સાથે બેઠક બાદ જુનિયર તબીબોએ હડતાળ પરત ખેંચવાનો લીધો નિર્ણય. આજથી ફરજ પર પરત ફર્યા તબીબો. ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં આજે ભારે વરસાદની સંભાવના. મહીસાગરનો કડાણા ડેમ થયો ઓવરફ્લો. છેલ્લા 4 વર્ષની તુલનાએ આ વર્ષે ઓગસ્ટમાં વરસ્યો સૌથી વધુ 17.68 ઇંચ વરસાદ. ઉત્તર ગુજરાતમાં સિઝનનો 94%થી વધુ વરસાદ. સુરત શહેરની વધુ એક સિદ્ધિ. સ્વચ્છ વાયુ સર્વેક્ષણ 2024માં હાંસલ કર્યો સમગ્ર દેશમાં પ્રથમ ક્રમ. મહાનગરપાલિકાના અનેક આઇકોનિક પ્રોજેક્ટ્સની ફળશ્રુતિથી મળી સફળતા. સર્વેક્ષણમાં સુરત મેળવ્યા 200માંથી 194 માર્ક્સ. રશિયા સાથે યુદ્ધ વચ્ચે યુક્રેનના 4 મંત્રીએ આપ્યા રાજીનામા. ઝેલેન્સ્કી સરકારમાં સંભવિત ફેરબદલ પહેલા મોટી ઉથલપાથલ. અને પેરિસ પેરાલિમ્પિકમાં ભારતના ફાળે અત્યાર સુધી 20 મેડલ. અજીતસિંહ અને શરદકુમારને સિલ્વર, જ્યારે મરિયપ્પને જીત્યો બ્રોન્ઝ. ટેબલ ટેનિસમાં આજે ગુજરાતી ખેલાડી ભાવિના પટેલ પાસે મેડલની આશા.